ક કલમનો ક ખ ખટારાનો ખ ભ ભીખલા ઝાડિયાનો ભ મરી ગયો. હજી હું તો સાહેબ મેં અડધું કામ કરી લીધું. આરો નથી આવતો લહણ ફોલવામાંથી ઉસી નથી આવતી. વાડીએ રેવા આવ્યા ત્યાંથી તો હા ઊંઘ એવી હતી ને એવી થઈ ગઈ. જોજીના રાંધી નવરી થઈ ગઈ તો હજી મરી ગયો. એ ભીખા, એ તમને કહું, હવે ઉઠો. સવારમાં વહેલા ઉઠીને ચા ઢીચી લીધી તોય પાછા હોઈ ગયા. કેવા તે આ કઈ સમજાતું નથી. આખો દી કામ કરી કરીને હું ધરાઈ જાઉં. એ ભીખા, એમ નહીં ઉઠે, મારે જાવું પડતા ઉઠી ત્યાંથી આમ નમત છે હાવ. એ ભીખા, એ ઊભા થાવ ને આવ.
આ ઝીણી હું છે ત્યાં તો મારી પાસે ઠોકી.
હું પતે થઈ ગયા, બપોર થઈ, હવે તો ઉઠો.
આ હૃદય હમણાં બંધ થઈ જાય.
તમને કાંઈ નહીં થાય. તમે કાંઈ તો મારો જીવ લેવો પણ તમને કાંઈ નહીં થાય.
નહીં થાય? આ હારું હારું, હવે ચા પાણી તો પા.
આખો દિવસ અત્યાર સુધી તો ત્રણ વાર ચા પીધું.
હજી તો ઉઠો હું.
હું હોય તો પણ મારે બપોરા કરવા છે રાંધું નહીં હોય.
ડાયસો તું ચા પાણી પાને.
હું ડાય ડાય જ કર્યા રાખું, ઝીણી તો પાઈ દઉં છું ચા એટલા મીઠા મુસકા મારે સીધા ઉઠી પર પાવસો હો.
હા આય પા પા પા. આ આયુ પાણી મોઢું ધોઈ લઉં. એ ઝીણી ચા પાહે મને. એ ઝીણી મને ચા વિના નો હાલે, ઝીણી મને ચા ને તારા વિના નો હાલે. વાહ વાહ.
અરે રે મરી ગયા ખાંડના ચક્કરમાં હમણાં મીઠું ન ખાઈ જતા આમાંય. એટલા તો મારો મગજ ફેરવો છે, જેમાં હું વસ્તુ પડી મને ખુદને ખબર નથી. આવે તો હવે હારું છે. એટલે કેવું મને કીધું કાંઈ સમજાણું નહીં. ચા પીવા એટલે કેવા મીઠુડા થાય. આજ તો સામા એક તો આ દૂધ કોથળીનું બગડી જાય, બે વાર તો સા બગડ્યો આખો દી મારો. કોથળી દૂધમાં કેમ મજા આવતી હોય. એ મોઢું ધોયું હોય તો ગુડાવ હવે ચાય પાઈકો
એ આ જોયું આ ઓલું લાઈટો ટુવાલિયું.
હવે ટુવાલિયો જ છે બાપા, બે હો ને.
એમનું મોઢું ધોયું ને એમનું પીલું ચા.
એ જ લેવાનું હોય ત્યાં કાંઈ આપણે કાંઈ વીઆઈપી નથી.
ચા તો તે અસલી બનાવી હો.
હેઠે રાખો બાઈક સો
હા હા ફેરાવાળી ચા.
તો હવે
હા હું આ તે આમાં પાણી નાખ્યું કે દૂધ નાખ્યું?
દૂધ જ નાખ્યું છે કે પાણીના ચા થાય? હવે આખો દીમાં દવા વાર પીવો છો ને કોથળીના દૂધ જ એવા આવે છે પાણી વાળા.
આવું પણ ભેંનું પાને મને મારે કોથળીનું નથી પીવું છે.
હું નથી પીવું આ વખતે ત્રીજી વાર ચા ફાયટો ઈ ખબર છે તમને? હું તમને કેટલી વાર કહું છું કે ભેં એકાદી લઈ લો તો સારું છે.
પણ ભેં તું એક ભેં લઈને હું કરે તને આવડે હે?
આવડે તો મને બધું શીખાઈ જાય, ભેં લ્યો તો ખબર પડે.
બધી વાય ઉપર જ આવે હે પછી વાય દઉં તો કે ભીખા તું કે ભેં દો તો કે ભીખા તું દો.
ના હું કરે તમારે ભેં લઈ દેવાની છે, હું ભેં હરખાઈ રીતે રાખી બધું હું જ કરી ના.
તું કરીને બધું તો હાલ તને ભેં લઈ દો હાલ.
જો કાંઈ કાંઈ તા પાછું આમ આમ કરે, હાવ આમને જ મન કોર આવીને દડા જેવી કરી નાખી છે.
હવે જિંદગીમાં ભેં રહી છે એ તને પૂરી કરી દો હાલ.
હવે બસ કે ને ભેં કો ગોતો કોક હારી એવી હોય તો.
આ હું ગોતું જાણીતા છે ને એને હું ફોન કરું ને એટલે આપણે જોયા.
ગોતો નકર છે ને હવે પાણી વાળો ચાય છે. અત્યારે તો દૂધ તો નાખ્યું નકર દૂધય નહીં નાખું, ખાલી કાવો પાય.
આ નાના તો ઊભી થાય તો હું જલ્દી.
તમે જાઓ આડા અવળું મેલી દવા, મહેમાન આવે ભૂંડા લાગી. અને હારા લુગડા પહેરજો કાંઈ અહીંયા મારા બધા ભૂંડી ના લગાડતા.
હું તો લોહી પીધું હવે મારે ભેંસ લઈ દેવી જોઈએ. ઘઉંની પેદા એવી બધી ભેંમાં વહી જાય. આ જીની કાંઈ વધવા નહીં દે મારી વાત.
તો હા આવો ભીખાભાઈ આવો
આવો કિશનભાઈ આવો કેમ છે મોજમાં.
હું છે મોજમાં હું ટેન્શનમાં છો તમે પણ આટલા બધા યાર.
અરે કિશનભાઈ આ ઘરવાળીએ લોહી પીધું હે.
શેનું લોહી પીધું તમારું પણ આવું બધું?
હવે ઈ ચા મને પાણી વાળો પાઈશ.
કા ભેહું નથી તમારે પાણી વાળો પાય છે?
ભેહું હે, એને જ મને મોકલો આ ભેહું લ્યો ભેહું લ્યો કેદું ની કરે.
આ ભેહું લેવી હું તમે યાર હવે અત્યાર સુધી ક્યાં હતા તમે યાર?
અરે બાપા ઘઉંની પેદા
મારા ફોન કરે નંબર તો હતા તમારી પાસે યાર.
મારે રૂબરૂ આવવું પડ્યું કિશનભાઈ હારામાં હારી હવે જાજુ દૂધ કાઢે ને એવી ભેં લેવી.
કાંઈ વાંધો રૂબરૂ આવ્યો કેવી ભેં લેવી છે બોલો તમારે? સાજુ દૂધ કાઢે એટલે આપણી પાસે ત્રણ ચાર ભેહું વેચાવ પડી છે.
હા.
એક દોસ્તાર છે આપણે એની મુલાકાત લેતા આવીએ.
તો હાલો ને કંઈક કરો ને નકર આ જીની
હાલો હમણાં જતા આવીએ બરોબર. આપણે કેટલા સુધીના બજેટમાં જોઈશ તમારે?
તમે મને બતાવજો તો ખરી એટલે ખબર પડે આજ આજ લેવી હે નકર ઘરવાળી હાંજે ખાવા નહીં દે હો.
કાંઈ વાંધો નહીં, હાલો બતાવી દે. અરે ખાવા હું તમને બધું ખાવાનું દે હાલો મારે.
હાલો.